નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party દ્વારા સમગ્ર રાજ્યમાં આજરોજ નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે બારડોલીની ગ્રીન હોસ્પિટલના સહયોગથી ભારતીય જનતા પાર્ટી બારડોલી નગર તેમજ પ્રદેશ મેડીકલ સેલ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક, બારડોલી ભાજપા નગર પ્રમુખ અનંત જૈન, પૂર્વ પ્રમુખ રાકેશ ગાંધી તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આજરોજ છેલ્લા 10 વર્ષથી સેવાકીય કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ શુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે આજરોજ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવાના નિર્ધાર સાથે આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાના મહામૂલ્ય રક્તનું દાન કર્યું હતું. સંસ્થા તરફથી તમામ રક્તદાતાઓને સ્મૃતિ ભેટ સ્વરૂપે એક ટ્રાવેલ બેગ ભેટમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના સભ્યો હાજર રહી સેવા પૂરી પાડી હતી.
આજરોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને બારડોલી નગર દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન બારડોલી નગરમાં ટાઉન હોલમાં કરવામાં આવ્યું છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર આખા Gujarat માં આજે 18 ઓગસ્ટ એટલે આજે મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે અને એ જ રીતે આજે બારડોલી નગરમાં બી આ આયોજન મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા બારડોલી નગરના પ્રમુખ આનંદભાઈ જૈન, પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના ડૉક્ટર ભાઈકાંતભાઈ ચૌધરી તથા એમનો સ્ટાફ અને આજે હાથે હાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હ્યુમન બારડોલીમાં જે આઈ હ્યુમન ચલાવે છે એ છોકરાઓ થકી એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે એક બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ 200 ઉપર જેટલા બ્લડ ડોનેશનોના નામો નોંધાઈ ગયા છે અને અમને આશા છે કે 200 ઉપર આજે અહીંયાથી બ્લડ ડોનેશન બી બોટલનું થશે. અને આ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નિર્દેશ અનુસાર આજે બારડોલીમાં અમે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.